રાત્રે ચહેરા પર ઘી લગાવવાના અદ્ભુત ફાયદા. ઘી માત્ર ખાવામાં જ નહીં, પરંતુ ત્વચા માટે પણ અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. રાત્રે સૂતા પહેલા ચહેરા પર ઘી લગાવવાથી ત્વચાને અનેક લાભ મળે છે. ચાલો જાણીએ રાત્રે ચહેરા પર ઘી લગાવવાથી થતા ફાયદા. કુદરતી મોઈશ્ચરાઈઝર. રાત્રે સૂતા પહેલા ચહેરા પર ઘી લગાવવાથી ત્વચામાં ભેજ જળવાઈ રહે છે અને શુષ્કતા ઓછી થાય છે. તે એક પ્રાકૃતિક મોઈશ્ચરાઈઝર તરીકે કામ કરે છે. ત્વચાને મુલાયમ બનાવે. બદલાતા હવામાનમાં ત્વચા ઘણીવાર શુષ્ક અને નિર્જીવ બની જાય છે. આવા સમયે ઘી ત્વચાને મુલાયમ બનાવે છે અને તેની શુષ્કતા ઘટાડે છે. કુદરતી ચમક. જો તમે ચહેરા પરના દાગ ધબ્બાથી પરેશાન ધબ્બાથી પરેશાન છો, તો ઘી લગાવવાથી હળવા દાગ અને ધબ્બા ધીમે ધીમે ઓછા થઈ શકે છે. એટલું જ નહીં, રોજ રાત્રે ઘી લગાવવાથી ત્વચામાં પ્રાકૃતિક ચમક અને નિખાર આવે છે. એન્ટી એજિંગ ગુણ. ઘીમાં રહેલા વિટામિન એ અને ઈ કરચલીઓ અને ફાઇન લાઇન્સ ઘટાડવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે ત્વચાને લાંબા સમય સુધી યુવાન જાળવી રાખે છે. પોષણ. રાત્રે ત્વચા પર ઘી લગાવવાથી સૂતી વખતે તેને પોષણ મળે છે અને ત્વચા રિપેર થાય છે. તે ચહેરાને કુદરતી ચમક પણ આપે છે. સૂર્યના હાનિકારક કિરણોથી રક્ષણ. ઘી ત્વચાના બાહ્ય સ્તરને મજબૂત બનાવે છે અને તેને પ્રદૂષણ અને ધૂળથી બચાવે છે. તે ત્વચાને સૂર્યના હાનિકારક કિરણોથી પણ રક્ષણ આપે. તો મિત્રો, રોજ આવા જ હેલ્થ રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.